નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આઠ, નવ અને દસ આ ત્રણ તારીખના જેલની બહાર આવવાના છે. તે ત્રણ તારીખના તેમના જામીન મંજૂર થઈ ગયા છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા જ શું કરશે? મીડિયાને બોલાવીને ઇન્ટરવ્યૂ આપશે કે પછી તેમના સામે જે સંજય વસાવાએ ખોટો કેસ કર્યો હતો તેની વાતચીત કરશે કે પછી સંજય સંજય વસાવા સામે લડશે કે પછી અમુક લોકો જે તેમનો વિરોધ કરે છે તેમને જઈને મળશે કે પછી તે મામલાનું શું કરશે, બધું જ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. તો મિત્રો, આઠ તારીખના વહેલી સવારે ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી બહાર આવશે અને પહેલાં જ તેમના ગામની અંદર જશે અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવશે. પછી એ ત્રણ દિવસની અંદર ચૈતર વસાવા આગળ શું શું પગલાં ભરશે એ આપણને આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ આ ત્રણ તારીખ વચ્ચે આપણને બધી જ માહિતી મળી જશે. તો મિત્રો, આગળની માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.